સ્વાગત છે તમારા બધાનું મારા બ્લોગમાં. પધારો પધારો પધારો. જય માતાજી એન્ડ જય શ્રી કૃષ્ણ. બધા જ હે કુશળ મંગલ ને એ મજાના મજાના હશો એવી હું હાચેમાં દિલથી પ્રાર્થના કરું છું. તમે સ્વસ્થ હોય ને એ મજામાં હોય અને મજાનો ફોન લઈને મારો આ વીડિયો જોતા હોય એવી મારી અપેક્ષા છે. તો હવે આજનો વીડિયો છે અપેક્ષા ઉપર. અપેક્ષા મતલબ અપેક્ષા બેન નહીં, અપેક્ષા કે જે આપણે લોકો પ્રત્યે રાખતા હોઈએ છીએ, કોઈ સંબંધમાં રાખતા હોઈએ છીએ, આપણા સગાવાલાઓમાં બધે રાખતા હોઈએ છીએ ને. અપેક્ષા રાખવી એ કંઈ ગુનો નથી હો ભાઈ, પણ આ તો ક્યાં રાખી દેવી અને ક્યાં ના રાખવી હજુ તો હું પોતે નહીં સમજી શકી, પણ હું કેટલીક વાતો ક્લિયર કરીશ. હવે હું મારી પોતાની જ વાત કરવી ગમે મને મારી ચપચપ ચેનલમાં. તો આપણા જીવનમાં છે ને કેટલાક એવા પડાવ આવતા હોય છે કે આપણે કોઈ એક વ્યક્તિના ઉપર જ નિર્ભર થઈ જઈએ. મતલબ આપણને એવું થાય કે એ કહેશે ને કે ચા મીઠી તો મીઠી, નહીં તો ચામાં ગમે એવડો ખાંડ ને ગોળ નાખ્યો હોય ને તો આપણને ચા કડવી લાગે. તો આવા વ્યક્તિ હોય આપણા જીવનમાં, એ આપણી માટે હોય, એ સામેવાળાને કંઈ ફરક ના પડતો હોય એનાથી. કેમ કે મેં મેં છે ને અનુભવ કરેલા છે અને મને મને હજુ એવું થાય કે હું મારા અનુભવોમાંથી કંઈક શીખી નથી, પણ મને મારા એ અનુભવો શેર કરવા ગમે. કારણ કે હું ઘણી ભૂલો, મને ખબર છે કે આણે મને તકલીફ આપી કે મને આને ખુશી આપી, તો એ ઘણી ભૂલો એવી છે કે હું ઘડીએ પડીએ કર કર ને કર કર કરતી હોય, પણ એવી ભૂલો કે જે માફ થાય એવી હોય, મતલબ માફ ના થાય એવી ભૂલો હું હંમેશા એક બે ત્રણ ચોથી વાર રિપીટ નહીં કરવાની, ત્રણ વાર કરી લેવાની. પછી જય માતા. જોયું તમે મને ખોડો થયો છે, શું કરીશું કે આ દુઃખ અલગ છે. સોરી. હવે આપણે છે ને જીવનમાં ઘણીવાર હમ એવા લોકોથી અપેક્ષા રાખી મૂકતા હોઈએ છીએ જેને આપણી ખુશીથી, દુઃખથી, રડવાથી, હસવાથી, નાચવાથી, કૂદવાથી કે ઉદાસ થવાથી કે બેસી રહેવાથી કે ઊભા રહેવાથી કોઈ ફરક પડતો હોતો નથી. પણ આપણી માટે તે શ્વાસ લે ને એ મહત્ત્વનું હોય, એ રડે એ મહત્ત્વનું હોય, એ હસે એ મહત્ત્વનું હોય, પણ સામેવાળાને એનાથી કોઈ મતલબ હોય નહીં. અને આ બધા અનુભવ લેવા હોય ને, હું સાચું કહું કે એ એક આ જીવન જે આપણી આ જીવન રેખા છે ને એમાંની આપણી આ ઉંમર છે, જેમાં એક ઉંમર એવી છે કે પચીસ વર્ષથી, પૂરા પચીસ બી નહીં કહું, પચીસથી હા છવ્વીસ વર્ષથી લઈને ત્રીસ વર્ષની જે ઉંમર છે ને, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ ને ત્રીસ, મતલબ આ પાંચ વર્ષ તમારા જીવનના તમને બહુ બધી વસ્તુ શીખવા મળશે, બહુ બધા લોકોના અનુભવ થશે, મતલબ એવું એવું થશે કે જે આપણે વિચાર્યું બી ના હોય. કારણ કે હું જોઉં છું કે મારી ઉંમરના જે લોકો છે તો અમારે બધાની કોમન પ્રોબ્લેમ જ હોય છે કે જોબની, પૈસાની યા કોઈ વ્યક્તિની, બધી મતલબ બરાબર ફેમિલીની, પ્રેમની, તો એ બધી કોમન પ્રોબ્લેમ છે. તો એ આ એક ઉંમર છે કે આ ઉંમરમાં આપણે શીખતા, મતલબ જે મારી માટે પચીસ વર્ષથી નાના છે ને બધા ભૈલાઓ ને ઢીંગલીઓ, મતલબ એ લોકો એટલા લાગણીસભર હોય છે કે એ સામેવાળા વ્યક્તિની ચીટિંગ સમજી નથી શકતા. અથવા ચીટિંગ ના કહેવાય, એ બી એનો સ્વભાવ છે. એ ટાઈમે કદાચ એને બી નહીં ખબર હોય અથવા એને યોગ્ય લાગ્યું હશે એટલે એને કરી દીધું. કારણ કે મારા જીવનના બે પડાવ છે. એક એવો પડાવ કે જ્યારે હું કોઈક સાથે ભૂલ કરી રહી હોય ને એક બીજો પડાવ કે કોઈકે મારી સાથે કોઈ ભૂલ કરી હોય. બે પડાવ થયા. તો આ બંને પડાવમાં મને એક જ વસ્તુ શીખવા મળી કે આ બધું છે ને સમયનો ખેલ છે, કે સમય, સંજોગ ને જરૂરિયાત લોકોની અને મારી બી. તો એવું થાય કે આપણે કેટલાક વ્યક્તિનો ઉપયોગ કરતા હોય છે આપણું કોઈ કામ કઢાવવા, કંઈક મતલબ ખબર નહીં શું, પણ મારા દરેક વિડીયોમાં આ વસ્તુ હોય છે, ખબર નહીં શું, પણ હું વીડિયો બનાવી રહી છું. તો બસ હું એમ કહેવા માગું છું કે ભાઈ આપણે ઉમ્મીદો રાખીએ ને તો એવા વ્યક્તિથી ઉમ્મીદો રાખીએ કે જ્યાં બાપા ક્ષણભર પૂરી થવાની હોય. ઘણા લોકો શું હોય ખબર, આપણું કામ એટલે કાઢશે કે આપણને હેલ્પ એટલે કરશે કે આપણને જતાઈ શકે. જે હું છું, મતલબ હું થોડીક એવી છું. જો મારા મમ્મી જેમીનને બોલી રહી છે, બટ બોલવા દો. મમ્મી ધીમે બોલ, ધીમે, મારા વિડીયોમાં તારો અવાજ આવી જશે, નહીં તો પછી બધા ડરી જશે મારા સબસ્ક્રાઈબર. તો હું શું કહેતી હતી, મને આમે એક તો યાદ નહીં રહેતું અને આ જો એક તો આવું નવું થાય, શું કરવાનું? આસાન છે આ વીડિયો બનાવવા એમ કહેજો ને, કેમેરા સામે આટલું બોલવું બહુ મુશ્કેલ છે. હવે રહી વાત ઉમ્મીદની, તો હું તો એવું જ માનું છું હવે આ અત્યારની જે મારી ઉંમર છે ને, મારા આટલા મજાના મારા પાંચ વર્ષના મારા જીવનના અનુભવ, એની ઉપરથી કોઈ એવા લોકોથી ઉમ્મીદ ના રાખો કે આપણે હતાશ થવું પડે, કારણ કે કોઈ કોઈ માટે નથી જીવતું. બધા પોતાનો સ્વાર્થ, એમનું કામ નીકળી જશે, એમનું કંઈક મતલબ મેળ પડી જશે, પછી માખની જેમ બૂમ કરી દેશે. તો એવું બૂમ થવા કરતાં ઉમ્મીદ જ નહીં રાખવાની. જે સંબંધ છે એને એમ ચાલ્યા કરવાનું અને એને સારી રીતે નિભાવવાનું. સામેવાળો નિભાવે છે કે નહીં નિભાવતું, થોડું સચે સચેત રહેવાનું, સચેત રહે ઓર સાવધાન રહે, અને પછી બસ આગળ વધવાનું જીવનમાં. અને કોની પાછળ પૈસો વાપરીએ છીએ ને એ તો અલગ વસ્તુ, પણ કોની પાછળ સમય વાપરીએ છીએ ને એ બહુ ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે એક સમય આવશે ને કે અફસોસ ના થવો જોઈએ કે સાલું ઇસકે પીછે ઇતના ટાઈમ ડાલ દિયા, અરે બાબા, એવો અફસોસ આપણને કોઈને થવો જોઈએ નહીં. બસ આજ હું કહેવા માંગતી હતી કે વગર કામની ઉમ્મીદો કોઈ જોડે ના રાખો. ઉમ્મીદ આવી ગઈ પૈસાની, સમયની, એમના ખભાની, પછી એવી કે અમારી તારીફ કરશે, એની માટે કંઈ સારું કરશું તો એ ગુણ રાખશે, તો એવું બી નથી હોતું. આપણે ઘણીવાર કોઈકનું સારું કરવા જતા હોય પણ એની માટે એ ખરાબ જ હોય, તો આવું બી થાય. એટલે કોઈથી ઉમ્મીદ જ ના રાખો કે અને કોઈકનું સારું કરીએ દીધું, ના કરે નારાયણને થઈ ગયું આપણા હાથે સારું, તો એ ઉમ્મીદ ના રાખો કે એ આપણા વખાણ કરશે, કારણ કે એ સ્વીકારશે કે નહીં કે આપણા લીધે એનું સારું થયું છે. જો કે આપણે છીએ કોણ સારું કરવાવાળા? મારો નાથ ઉપરવાળો, મારી મા છે સારું કરવાવાળી, બટ એવી બી ઉમ્મીદ રાખવાની નહીં. તો બસ ઉમ્મીદ એનાથી રાખો, આ ઉપરવાળાથી. બસ એ સમય સંજોગે બધું જ બધું જ આપી દેશે ને એ મજાનું આપશે ને શું માણવાની મજા આવશે. એ સમય જ અલગ હશે તમારો ને મારો બંનેનો. મારો તો ચાલી રહ્યો છે, તમારો બી આવશે પ્રભુ, ચાલતો પણ હશે. તો બસ એનો આભાર માનો, એ પ્રભુડા તે આજે દીધું છે ને એને ઘણી ખમ્મા. બસ ચલો મળીએ બીજી કંઈક મારી નવી ચપચપમાં. બાય.